નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જ્ઞાનદીપ હાઇસ્કુલ દુધિયા, દેવગઢ બારિયા, દાહોદ ખાતે શાળામાં ચાલતા એનએસએસ યુનિટ અંતર્ગત પ્રોગ્રામ્સ ઓફિસર શાળાના શિક્ષક જીતેન્દ્ર બામણિયાના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં વિવિધ પ્રકારના છોડ શાળાના મેદાનમાં રોપવામાં આવ્યા હતા. ભણતરના ભાગરૂપે ધોરણ નવથી બારમાં વૃક્ષોનો મહિમા પણ અ- અભ્યાસક્રમમાં ભણાવવામાં આવે છે. તે માત્ર પુસ્તકનું જ્ઞાન ન રહેતા પરીક્ષાલક્ષી સાથે સાથે જીવનલક્ષી શિક્ષણ એટલું અગત્યનું છે, જે આ પ્રવૃત્તિ દ્વારા પ્રાપ્ત થાય છે. ઉપરાંત ધોરણ અગિયારમાં સંસ્કૃત વિષયમાં પદ્ય બેમાં મહર્ષિ વેદવ્યાસ રચિત મહાભારત અઢાર પર્વમાં શાંતિ પર્વના અધ્યાય એકસો ચોર્યાસીમાં ભારદ્વાજ અને ભૃગુ ઋષિનો સંવાદ છે. તેમાં પણ વૃક્ષમાં ચૈતન્ય જીવ છે તે પ્રસ્થાપિત કરવાનો ભૃગુ ઋષિ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે. તેમ વૃક્ષોનો મહિમા શાળાના શિક્ષક જીતેન્દ્ર બામણિયા દ્વારા શાળાના વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યો હતો. સમગ્ર શાળા પરિવાર વૃક્ષોનું જતન કરે તે સંકલ્પ પણ કરવામાં આવ્યો હતો, તેમ શાળાના આચાર્ય સુબોધ રાઠવા સાહેબે જણાવ્યું હતું.